નવરાત્રિના આગમન સાથે જ રાજકોટમાં ગરબા પ્રેમીઓ માટે અનોખો ઉત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. રાજકોટમાં માધવરાવ સિંધિયા ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે અબતક સુરભી મિર્ચી રોક એન્ડ ઢોલ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૃદુલ ઘોષ અને માર્ગી પટેલના સુરીલા અવાજથી ખેલૈયાઓને મન ભરીને ગરબે ઘુમાવશે. આ અંગે વિજયસિંહ વાળાએ અબતક મીડિયાની મુલાકાત લઈ જણાવ્યું હતું કે અબતક સુરભી રાસોત્સવમાં કડક સુરક્ષા વ્યવસ્થા અને ખાસ કરીને મહિલાઓની સલામતી પર વિશેષ ધ્યાન આપવામાં આવશે અને ખેલૈયાઓની ઓળખ માટે આધાર કાર્ડની ચકાસણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અબતક સુરભી રાસોત્સવ શું છે? આ વખતનું નવનું નજરાણું અને લોકોને રાજકોટની પ્રજા કેવું કે રંગીલું રાજકોટ કહેવાય છે, શોખીન છે. એમાં નવરાત્રી એટલે ગુજરાતીનો મોટા મોટો ઉત્સવ અને એમાંય રાજકોટમાં આવ્યો, એમાંય રાજકોટમાં કાયમ ટોપ ઉપર રહ્યા છે. આ વખતે ટોપનું ટોપ ઓફ the ટોપ શું છે?
સાહેબ, અબતક સુરભી એક એવી સંસ્થા છે કે રાજકોટમાં કંઈક નવું હર હંમેશ આપતા જ રહે છે. આ વર્ષે મહાનગરપાલિકાએ જે માધવરાય ક્રિકેટ સ્ટેડિયમની જે જાહેરાત કરી પછી અંદરથી તરત ફિલિંગ્સ આવ્યું કે સાહસ, કારણ કે બહુ મોટું સાહસ થઈ છે, આ નાની વસ્તુ નથી.
બહુ એટલે અતિ મોટું સાહસ છે, કારણ કે રકમ ખાલી નથી, પૈસા ખાલી નહોતા, દિવસો ટૂંકા હતા. કોઈ પણ આવું મોટું આયોજન કરવું કોઈ પણ માણસ ખાલી પૈસાથી નથી ભેગું થતું, કારણ કે કોઈ એક નવી જગ્યાએ તમારે આયોજન લઈ જાઓ અને 10 દિવસમાં બધું તમારે ભેગું કરવું એ એની બહુ મોટું સાહસ માંગે છે. એટલે કોઈ પણ માટે વિચારવું બહુ ડ્રીમ હતું કે આ જગ્યાએ કોર્પોરેશન જાહેરાત કરી દીધી કે નવરાત્રી માટે અમે ખુલ્લું કરીએ છીએ ગ્રાઉન્ડ આ વખતે પહેલી વાર, તો કોઈ પણ માણસ આગળ ન આવ્યું કે કહેવાય ને કે તમારા સિવાય કોઈ માણસે એવી હિંમત જ ન બતાવી અને તમે ઓચિંતાની એક ડિસિઝન લીધી. આ ડિસિઝન લેતી વખતે, નિર્ણય લેતી વખતે તમારા મનમાં કઈ ગડબથર ચાલેલી કે શું થયું?
મને સાહેબ રાજકોટના ગરબા પ્રેમીની જનતા ઉપર એટલો ભરોસો છે. 19 વર્ષથી આપણે આયોજન કરીએ છીએ, નાનું એવું પણ ન્યુસન્સ આપણા ગ્રાઉન્ડમાં થતું નથી. બીજું સાહેબ, કંઈક અલગ આપશું, કંઈક અલગ દેવાની જ ભાવનાથી અબતક સુરભી હંમેશા આયોજન કરતું હોય છે, નહીં કે આયોજન પ્રોફેશનલ કરીને પૈસા લઈને વયા જાય. અને રાજકોટનું મધ્યમ વર્ગ વધારેમાં વધારે સારા ગ્રાઉન્ડમાં, સારા માહોલમાં નવરાત્રિ રમી શકે એના માટેનો સાહેબ આ સાહસ છે.
કારણ કે લીલુંછમ ગ્રાઉન્ડ, ગાલીચા જેવું ગ્રાઉન્ડ, એમાં માણસ ખુલ્લા પગે રમે તો નાનકડો કાંકરો પણ ન લાગે અને કારણ કે ગલગોટિયા ખાઈ તો મજા આવે એવું ગ્રાઉન્ડ. અને બીજા બધા ઘણા એવા મોટા આયોજનો કરે છે કે જેના 15-15 હજાર, 20-20 હજાર પાસ ના હોય છે, છતાં બાર લોકો લાઈનમાં ઉભા રહી છે. એવું એ કલ્પના ન કરી એવું આયોજન એક તમે 2000 રૂપિયા જેવા પાસમાં લોકોને આપવા તૈયાર થયા, આ એક કેવડું મોટું સાહસ. અને આ સાહસ એ તો લોકોને તમે પૈસા વધારે લઈએ, પૈસા વધારે કમાવાનો મોકો છે, તો એવો કેમ તમને વિચાર્યું કે આપણે પૈસા પાસ વધારે ભાવ રાખવો છે? તમે ઉલટાને એમ વિચાર્યું મારે નાના નાનો માણસ મારા ગરબામાં આવી શકવો જોઈએ. આ ભાવના આવા પાછળનું કારણ શું કે સાહસ મોટું, ખર્ચો મોટો, પલો કે મોટો આપણે કાપવાનો, અને એમાં આવું આયોજન કરવું. તમે ખાસ કરીને પબ્લિકને કેવી રીતે તમે ઇન્વાઇટ કરી?
સાહેબ, આપણે મારા આટલા વર્ષનો હું અનુભવ આપને કહું, ઓછામાં ઓછા જેમ તમે કહેવા જાઓ કે 10 જણા યંગ જનરેશન આ પાસ લેવા આવે તો આપણે ત્યાં એવું નથી બનતું. આપણે ફેમિલી સિવાય કોઈ આપણે ત્યાં પાસ લેવા આવતા જ નથી, કારણ કે માહોલ જ સાહેબ કેવો હોય છે નવરાત્રિનો કે માની લો કે એક પરિવાર 10 જણાનું ફેમિલી રમે છે, તો એની બાજુમાં આપણી ગ્રાઉન્ડમાં કોઈ પણ ન્યુસન્સ ગરબા જોઈ ન શકે, પાન ફાંકી માવો ખાઈને એન્ટ્રી ન કરે. એટલે રાજકોટનું અત્યાર સુધીનું મને સપોર્ટ મળતો રહે છે, આગળના દિવસોમાં મળતો રહે.
ઉલટાનું એમ કહી શકે કે રાજકોટને તમે સપોર્ટ આપ્યો છે, કારણ કે 8-8 હજાર જેટલી પબ્લિક ગ્રાઉન્ડ આપણે જોયું કે અકડે ઠઠ પબ્લિક ભેગી હોય, અને છતાં એક પણ માણસની એક ટકા એને ચિંતા ન થાય કે મને કંઈક તકલીફ પડશે. આ જે માહોલ બનાવો, આ સુરક્ષાનો માહોલ આપો, એ અત્યાર સુધીમાં કોઈ આપી નથી કોઈ, તમે એક જ આપી શક્યા.
સાહેબ, એનું કારણ છે કે આટલા વર્ષના અનુભવ પછી તમે તમારા ઘરનો દરવાજો જ ચોકીદાર તરીકે બેસો કે મારા ઘરમાં કોઈ એવો વ્યક્તિ જ મારા ઘરમાં નથી દેવો, અથવા ન્યુસન્સ એવી છાપ જ તમે એવી ઊભી કરો કે ત્યાં તમારા લોકો આવતા 7 વાર
બરાબર, હા,
ડર લાગે ન્યુસન્સને.
બરાબર છે.
એટલે આ એક છાપ. બીજું, અમારી આ આખી આ ટીમ છે સાહેબ, એટલી તનતોડ મહેનત કરે છે અને વિના સ્વાર્થે. બધા ઉદ્યોગપતિઓ છે, કોઈ એવું નથી, પણ જે માહોલ અમે આપણે આપી શકીએ છીએ ને સાહેબ, આ ખરેખર ભાવથી આયોજન કરીએ છીએ, રૂપિયાથી આયોજન તો સાહેબ.
ભાવથી નથી થતો, ઓલા ભાવથી થાય છે, ભાવથી નથી થતો, ભાવથી આયોજન થાય છે. બીજીભાઈ, નવરાત્રીમાં ખાસ કરીને રાતની નવરાત્રીઓ રમાતી લાઇટિંગ સૌથી મોટું અગત્યનું, કારણ કે જેમ સાઉન્ડ અગત્યનું લાઇટિંગ, આવી એલઈડી લાઇટો કે જે ત્યાં કહેવાય કે એ સ્વપ્નમાં જ મને લાગે કે આવી સરસ લાઇટિંગ વ્યવસ્થા, કારણ કે ઇન્ટરનેશનલ કક્ષાનું સ્ટેડિયમ અને લાઇટિંગ એ ટાઈપનું, આ કેવો માહોલ બનશે ખેલૈયાઓ માટે, કેવો માહોલ બનશે તમારી દ્રષ્ટિએ? કારણ કે આટલા વર્ષોનો તમને અનુભવ છે, ખેલૈયા કેવો અનુભવ?
સાહેબ, અદ્ભુત નવરાત્રી થવા જઈ રહી છે રાજકોટમાં, અને એકવાર ગ્રાઉન્ડમાં કોઈ પણ માણસ એન્ટ્રી કરશે, બીજી વાર હું આપને એમ કહું કે એને કન્ફર્મ ત્યાં પાછી બીજી વાર એને આવવું પડશે, કારણ કે હજી લોકોને ખબર નથી કે રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ નથી, આ માધવરાવ સિંધિયા સ્ટેડિયમ વચાડે છે, જ્યાં 8-10 વર્ષથી ત્યાં મેચ નથી રમાણા.
રાજકોટની વચારે
એટલે જે યંગ જનરેશનને ખબર નથી કે આ ગ્રાઉન્ડ અહીંયા આવ્યું છે ને આટલું સરસ ગ્રાઉન્ડ છે. એટલે પહેલાં તો મારે બધાને આપને માધ્યમથી કહેવું છે, બહુમાળી ભવનથી પણ રસ્તો છે અને આ રાજકોટના રેસકોર્સમાં જ આ ગ્રાઉન્ડ છે. એટલે સાહેબ, સફળ થઈએ અને લોકોને મજા કરાવીએ, આ જ અમારી ભાવ.
કલાકારો, કારણ કે નવરાત્રિમાં કલાકારોનું એટલું જ મહત્વ છે, એનું પણ સિલેક્શન બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે બહુ કલાકારોને સિલેક્ટ કરો, બહુ ચૂઝી છો, તમને બહુ સેન્સ છે કે મારે કયા કલાકારને કોની કોમ્બિનેશન કરવું. બોલિવૂડે જોઈએ, એમાં આપણું કાઠિયાવાડી લોકગીત હોવું જોઈએ, ગરબો પણ આવી જવો જોઈએ, માતાજીના પણ ગીત આવી જવા જોઈએ. તો આ વખતના કલાકારોનું પરફોર્મન્સ કેવું તમે કરાવવા માંગો છો? કોણ કલાકારો?
માર્ગી પટેલ છે, ખૂબ સારા કલાકાર છે અને મૃદુલ ઘોષ છે અને સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ છે, સરસ મજાનું ઓર્કેસ્ટ્રા છે. રાજકોટની સારામાં સારી નવરાત્રિ ક્રિકેટ સ્ટેડિયમમાં થવા જઈ રહી છે. મારે રાજકોટના ગરબા પ્રેમી મિત્રોને અપીલ છે કે પાસબુક ન કરાવ્યા હોય તો જલ્દીથી ટાગોર રોડ, સિલ્વર ચેમ્બર, 124 નંબરની અમારી ઓફિસ છે, ત્યાંથી પાસબુક કરાવી લે. રાજકોટમાં અદ્ભુત નવરાત્રિ આ વર્ષે ક્રિકેટ સ્ટેડિયમમાં થવા જઈ રહી છે, તો આપ લોકોને મારું આમંત્રણ છે.